જય શ્રી કૃષ્ણ વિરંમગામના આંગણે આત્મકલ્યાણ અર્થે શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય દિવ્ય આયોજન સ્વર્ગસ્થ શારદાબેન જયંતીલાલ ઠક્કર પૂજારા પરિવાર તથા સ્વર્ગસ્થ હીરાલાલ તંજીભાઈ ઠક્કર ગણાત્રા પરિવાર તરફથી કરવામાં આવ્યું છે કથાના વક્તા છે અનંત શ્રી વિભૂષિત મહામંડલેશ્વર પરમ પૂજ્ય માં કંકેશ્વરી દેવીજી

આયોસી કોલોની પાછળ સધીમા મંદિરની બાજુમાં વિરમગામ નિમંત્રક છે ઠક્કર જીતેન્દ્ર કુમાર જયંતીલાલ પરિવાર ઠક્કર કૌશિકભાઈ હીરાલાલ પરિવાર ઠક્કર દીપાબેન મિલનભાઈ પૂર્વ ઉપપ્રમુખ શ્રી વિરમગામ નગરપાલિકા તો આપ સર્વે ભાવિક ભક્તોને આ ભાગવત કથા શ્રવણ કરવા પધારવાનું અમારું હાર્દિક નિમંત્રણ છે કથાના કાર્યક્રમ આ મુજબ રહેશે કોથીયાત્રા તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે બે કલાકે ભુતિયાજીન કમ્પાઉન્ડ સ્વામિનારાયણ પેટ્રોલ પંપની બાજુમાં માંડલ રોડ ઉપરથી વાજતે ગાજતે નીકળશે સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ ગુજરાત કા ગૌરવ વાલમ ટીવી ઉપર તથા સંતવાણી ચેનલ ઉપરથી થશે